જે ડ્રેસીસ જે સીવડાવતો હોય એમની સાથે ઉપર પહેરવા માટે ખૂબ સરસ છે અને આનું જે કાપડ હોય છે ને બહુ જ વધારે સ્મૂથ એન્ડ શાઇની છે. આમાં જ સેમ આપણી પાસે જોર્જેટ અને શિફોનની અંદર એકથી વધીને એક કલર છે. તમને ડાર્ક કલર, લાઇટ કલર જેવા કલર જોતા એવા હેવી લટકન સાથેના આ હેવીમાં હેવી 2 મીટરથી પણ વધારે લેન્થ સાથેના દુપટ્ટા છે જે માર્કેટમાં. તો તમને આ ટાઈપનું ગોલ્ડનનું જે વર્ક હોય છે, ગોલ્ડન રબર પ્રિન્ટ પણ તમે કહી શકો છો, ગ્લુ ઝરી વર્ક પણ કહી શકો છો, એ રીતનું વર્ક કરવામાં આવ્યું છે. તો આ ટાઈપના જે collection હોય છે ને મોટા ભાગે તમે ફેરી કરીને પણ વેચી શકો છો, 250-200 રૂપિયા સુધી પણ વેચી શકો છો, કારણ કે આની જે ક્વોલિટી છે best રહેશે. જેટલા પણ ફેસ્ટિવલ આવે છે, કોઈ પણ ફંક્શન હોય છે, તો મહિલા હોય કે પુરુષ બે. ચાલો, દુપટ્ટાના collection તો તમે ઘણા બધા જોયા છે, પણ શું તમારી પોતાની દુપટ્ટાની દુકાન છે અને તમે કન્ફ્યુઝ થઈ રહ્યા છો કે કસ્ટમરને એવા તો કયા collection આપીએ દુપટ્ટાની અંદર જે એમને પ્રભાવિત પણ કરે, collection સારું એવું પણ મળી રહે અને માર્જિન પણ તમારું સેટ થઈ જાય અને કસ્ટમરને ગમે પણ? તો આજના વિડીયોમાં હું તમને 15થી વધારે વેરાયટી બતાવીશ દુપટ્ટાની અંદર. એમ જોવા જઈએ તો આપણી પાસે 50-100થી વધારે વેરાયટીઝ છે, અલગ અલગ મટીરિયલમાં, અલગ અલગ ડિઝાઇનની અંદર, અલગ અલગ કિંમતની અંદર. પણ આપણે જે આંકડો ફિક્સ કર્યો છે એ 15થી વધારે ડિઝાઇન્સ રહેશે, જેની અંદર સૌથી પહેલાં જે આવે છે આપણે 15 રૂપિયાથી શરૂ થતા collection હોય છે. તો આ ટાઈપના નાઝમીનના દુપટ્ટા એઝ અ તમે સ્ટાર્ટિંગ રેન્જ માટે રાખી શકો છો. આની અંદર તમને 15 કાં તો 20 પીસના સેટ મળી જશે. બધામાં તમને અલગ અલગ કલર ઓપ્શન, ડિઝાઇન ઓપ્શન્સ આપવામાં આવશે. એના પછી આપણે વાત કરીશું કંઈક અલગ વેરાયટીની. તો એના પછીનું જે collection છે આને કહેવાય છે શિફોનના દુપટ્ટા. હવે આ શિફોનના જે દુપટ્ટા હોય છે ને મોટા ભાગે છોકરીઓ જે ડ્રેસીસ જે સીવડાવતો હોય એમની સાથે ઉપર પહેરવા માટે ખૂબ સરસ છે અને આનું જે કાપડ હોય છે ને બહુ જ વધારે સ્મૂથ એન્ડ શાઇની છે. આમાં જ સેમ આપણી પાસે જોર્જેટ અને શિફોનની અંદર રેડી છે દુપટ્ટા, જે તમે જોઈ શકો છો. સારામાં સારી માર્જિન સાથે તમે સેલ કરી શકો છો. તો આ ટાઈપના collection વધારેમાં વધારે વેચાય. કલર્સની વાત કરીશું તો કલર પણ તમે જોઈ શકો છો, એકથી વધીને એક કલર છે. તમને ડાર્ક કલર, લાઇટ કલર જેવા કલર જોતા એવા. અને આ જે દુપટ્ટા છે માર્કેટમાં 60-70 રૂપિયામાં પણ વેચી શકો છો, 100 રૂપિયામાં પણ વેચી શકો છો. ડિપેન્ડ કરે છે તમારા એરિયા ઉપર. બાકી આ collection તમારી સોચ કરતાં પણ સસ્તી રેન્જની અંદર તમને મળી રહેશે. હવે આપણે વાત કરીશું આપણે જોર્જેટ શિફોન દુપટ્ટાની અંદર. તો આ તમે જુઓ, હેવી લટકન સાથેના આ હેવીમાં હેવી 2 મીટરથી પણ વધારે લેન્થ સાથેના દુપટ્ટા છે, જે માર્કેટમાં કે ને 365 દિન 365 દિવસ વેચે એવા collection. તો તમે જોઈ શકો છો, આ બધામાં તમને આ ટાઈપના વર્ક મળી જશે, નીચે આ ટાઈપના ટસલ્સ મળી જશે, કલર્સ ઓપ્શન્સ તમને બધા મળી જશે. દર્શકો, 20 પીસનો સેટ રહેશે. સેટ તમે અહીંયા જોઈ શકો છો, આ પ્રમાણેના સેટમાં આપણે ડીલ કરીએ છીએ, એટલે કે સેટ વાઇઝ જ collection લેવાનું રહેશે, સિંગલ પીસમાં ડીલ નથી કરતા. એના પછીનું કલેક્શન્સ તમે આ રાખી શકો છો. હું તમને જે પણ collection બતાવવા જઈ રહી છું આ બધા રેગ્યુલર બેઝ રહેશે. આ જો, હવે આ જે દુપટ્ટો છે એ તમને સ્ટ્રેચેબલ નેટની અંદર મળી જશે. સ્ટ્રેચેબલ નેટમાં પણ તમે જોશો તો તમને આ ટાઈપનું ગોલ્ડનનું જે વર્ક હોય છે, ગોલ્ડન રબર પ્રિન્ટ પણ તમે કહી શકો છો, ગ્લુ ઝરી વર્ક પણ કહી શકો છો, એ રીતનું વર્ક કરવામાં આવ્યું છે. તો આ ટાઈપના જે collection હોય છે ને, મોટા ભાગે તમે ફેરી કરીને પણ વેચી શકો છો ગામડે ગામડે જઈને, કાં તો તમારી દુકાન છે, ઘરેથી બિઝનેસ કરી રહ્યા છો તો પણ તમે વેચી શકો છો. ડિપેન્ડ કરે છે તમારા એરિયા ઉપર. હવે આપણા gujarat ને રાજસ્થાનમાં બધાથી વધારે જે collection ચાલી રહ્યું છે એ છે આ બાંધણીના હેવી દુપટ્ટા, જે તમે માર્કેટમાં 250-200 રૂપિયા સુધી પણ વેચી શકો છો, કારણ કે આની જે ક્વોલિટી છે best રહેશે. જેટલા પણ ફેસ્ટિવલ આવે છે, કોઈ પણ ફંક્શન હોય છે, તો મહિલા હોય કે પુરુષ બે બે આ ટાઈપના દુપટ્ટા પરચેસ કરે છે, યુઝ કરે છે. કોઈ ગળામાં બાંધે છે, કોઈ પગડી બાંધે છે, અમુક લેડીઝ જે વ્હાઇટ કલરના ડ્રેસ હોય એની ઉપર મેચિંગ કરે છે. તો આ ખાસ કરીને તમારે પરચેસ કરવાનું રહેશે. એમ જોવા જઈએ તો આપણી પાસે સ્કાર્ફની અંદર પણ ખાસી એવી વેરાયટીઝ છે. દુપટ્ટાની અંદર તમને હેવી મિરર વર્કવાળા દુપટ્ટા જોતા હોય તો આપણી પાસે હેવી મિરર વર્કવાળા દુપટ્ટા પણ અવેલેબલ છે. તમને સિંગલ કલરમાં ડિઝાઇનર દુપટ્ટા જોતા હોય તો સિંગલ વ્હાઇટ કલરની અંદર તમને એમ્બ્રોડરીવાળા દુપટ્ટા મળી જશે. તમે પેકિંગ જોઈ શકો છો, આ ટાઈપની પેકિંગમાં જ આપણે ડીલ કરીએ છીએ. તો સિંગલ પીસ માટે કોન્ટેક્ટ નહીં કરતા. જે પણ collection છે એ બધા તમને મેન્યુફેક્ચરિંગ રેન્જમાં મળી રહી છે આપણા અજીત ઝોનની અંદર. તો આજે જ કોન્ટેક્ટ કરજો અજીત ઝોનને. જય શ્રી કૃષ્ણ.